તાપી જિલ્લાની ઉચ્છલ તાલુકાની મોગરાણ પ્રાથમિક શાળાની કન્યાની ટીમે ખેલ મહાકુંભ સ્પર્ધામાં ભાગ લીધેલ હતો, જેમાં કન્યાની ટીમ CRC કક્ષાએ પ્રથમ આવતા તેમને તાલુકા કક્ષાએ ભડભુંજા ખાતે રમતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રાથમિક શાળા મોગરાણ દ્વિતીય નંબર પ્રાપ્ત કરેલ હતો. જિલ્લા કક્ષાના રમોત્સવ માટે પ્રથમ અને દ્વિતીય નંબરની ટીમને રમવા માટે સોનગઢ ખાતે બોલાવવામાં આવી હતી, જેમાં મોગરાણ પ્રાથમિક શાળાનો નંબર આવેલ નહીં, પણ મોગરાણ પ્રાથમિક શાળાની કન્યા ટીમમાંથી વસાવા માયાબેન મનીષભાઈનો જિલ્લાની ટીમમાં પસંદગી થયેલ હતી. ત્યારબાદ ઝોન કક્ષાના ખેલ મહાકુંભમાં સાપુતારા ખાતે તાપી જિલ્લાની ટીમમાં રમતા વિજેતા થયેલ હતી. ત્યારબાદ રાજ્યકક્ષાએ અમરેલીમાં ભાગ લીધેલ હતો, જેમાં ઉચ્છલ તાલુકાની મોગરાણ પ્રાથમિક શાળાની દીકરી વસાવા માયાબેન મનીષભાઈએ તાપી જિલ્લા માટે કબડ્ડી સ્પર્ધામાં પ્રતિનિધિત્વ કરેલ હતું, જેમાં તેઓ રાજ્યકક્ષાએ પ્રથમ આવી શાળા, ગામ અને જિલ્લાનું નામ રોશન કરેલ છે.
મારું નામ ભરતકુમાર પ્રતાપભાઈ થોરાત. હું અત્યારે મોગરાણ પ્રાથમિક શાળાના આચાર્ય તરીકે ફરજ બજાવું છું. અમારી સ્કૂલની દીકરી માયાબેન મનીષભાઈ વસાવા, જેઓ અંડર 14માં કબડ્ડીની સ્પર્ધાની અંદર ભાગ લીધેલો હતો. તો અમારી આખી ટીમે જ ભાગ લીધો હતો, કુમાર અને કન્યા. ત્યાંથી એ બાળકો અમે ચિત્તપુર કક્ષાએ, ત્યાં CRC કક્ષાએ રમત માટે આગળ વધ્યા હતા. ત્યાંથી બે ટીમ વિજેતા બની અને ત્યારબાદ અમે તાલુકા કક્ષાએ ભડભુંજા રમવા આવ્યા હતા, જ્યાં અમારી કુમારની ટીમ આગળ ન વધી શકી, પણ કન્યાઓની ટીમ આગળ વધી અને બીજો નંબર આવ્યો હતો. તો જિલ્લામાં રમત માટે પહેલા અને બીજા નંબરની પસંદગી થતી હોય છે, એમાં અમે બીજા નંબરની ટીમ જે છે, અમારી ટીમ એ જિલ્લા કક્ષાએ ગયા હતા. ત્યાં જઈને અમે આગળ ન વધી શક્યા કન્યા, પણ અમારી જે દીકરી છે વસાવા માયાબેન મનીષભાઈ, એની પસંદગી જિલ્લા કક્ષાની ટીમમાં થઈ ગઈ હતી. તો જિલ્લા કક્ષાની ટીમમાં ત્યારબાદ એમને રમવા માટે સાપુતારા મોકલવામાં આવ્યા અને સાપુતારામાં તેઓ ઝોન કક્ષાએ વિજેતા બન્યા હતા, આપણી તાપીની ટીમ. ત્યારબાદ એ ટીમ રાજ્ય કક્ષાએ રમવા માટે અમરેલી પહોંચી હતી અને અમરેલીમાં ગૌરવ અપાવે એવી વાત કરી છે કે આખા ગુજરાતની અંદર આપણી તાપી જિલ્લાની ટીમ પ્રથમ ક્રમાંકે આવેલી છે.
માયાબેન મનીષભાઈ.
કઈ પ્રાથમિક શાળા?
પ્રાથમિક શાળા મોગરા.
રાજ્ય કક્ષાએ તમે આજે જિલ્લાને ગૌરવ અપાવ્યું છે. ક્યાં રમવા માટે તમે ગયા હતા?
અમરેલી.
અમરેલી. અને ટીમમાં કેટલી દીકરીઓ હતી?
12.
12 જેટલી. આપણે તાપી જિલ્લાની જેટલી બધી દીકરીઓ?
હા.
આગળ શું પ્લાનિંગ છે? આગળ શું ધ્યેય છે તમારો?
આગળ રમવા જવાનું છે રાજ્ય કક્ષા.